Rajkot મનપાના પૂર્વ સિટી ઇજનેરના ઘરે તપાસ નો ધમધમાટ તેજ થયો છે. અલ્પના મિત્રાના ઘરેથી સરકારી ફાઇલો મળવાના મામલે આરએમસીના મ્યુનિસિપલ કમિશનર ડીપી દેસાઈએ નિવેદન આપ્યું. કુલ ચાલીસ ફાઇલ, બિલના રજિસ્ટર, એમબી મળી છે. બાતમીને આધારે મનપાની વિજિલન્સ ટીમે તપાસ કરી હતી. સમગ્ર કામગીરીનું પંચનામું કરી વધુ પ્રક્રિયા હાથ ધરાઈ. તમામ જવાબદારો સામે કાર્યવાહીની ખાતરી અપાઈ. ફાઇલો શા માટે લઈ જવાય તે અંગે પણ તપાસ ચાલુ છે.
પ્રાઇમરી વિગતો સામે આવી છે એ મુજબ એમના કાર્યકાળ દરમિયાન ક્યાં કોઈ જે બિલ પ્રોસેસની અંદર કોઈ જગ્યાએ સહી રહી ગયેલી છે કે કેમ એવી બાબતો સામે આવેલી છે. પણ આની તપાસ થશે. અમારી વિજિલન્સ શાખા જે છે એ ઊંડાણપૂર્વક તપાસ થશે, શા માટે ફાઇલો ગયેલી છે, કોણ ત્યાં ફાઇલો લઈ ગયેલું હતું અને એક વખત રાજીનામું મંજૂર થયા પછી આવી ફાઇલોની અંદર કોઈ પાછળથી સહી થઈ શકે કે કેમ, આ બાબતની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવશે.
ફાઇલ પહોંચાડનારા અધિકારીઓના નામ સામે આવ્યા છે. ડ્રેનેજ વિભાગ, સોલિડ વેસ્ટ વિભાગના ઇજનેરો ફાઇલો લઈને પહોંચ્યા હતા. શું ફાઇલો દ્વારા વહીવટ પાડવાનો ઈરાદો હતો? કોના કહેવાથી ફાઇલો લઈને જવાઈ તે દિશામાં તપાસ તેજ થયો. વોટર પ્રોજેક્ટ, ડ્રેનેજ પ્રોજેક્ટને લગતી ફાઇલો હોવાનો ઘટસ્ફોટ પણ થયો છે.